Hey guys, good morning, welcome back to my new over vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ ને આપણે વ્લોગ સ્ટાર્ટ કરવી છે. તો ચાલો સૌથી પહેલાં આપણે કિચનમાં જોઈને જોઈ લઈએ કે આપણું નાસ્તો શું થયો છે, સવારનો બ્રેકફાસ્ટ. અને જો આ બાજુ બપોરનું જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ ચા થોડીક બની ગઈ છે રોહિત આટું, અને રોહિત હજી જો નાઇન ફ્રેશ થાય છે. નાઇન ફ્રેશ થાય એટલે એની પહેલાં પછી આપણે ન્યૂઝ લેવું. એ પહેલાં આપણે મમ્મીને અને સોનલને મળી લઈએ. તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો આ તમે?
આજે હરગવાનું શાક બનાવવાનું છે.
હમ અને આ ગાજરની શીર હુકવીને પછી આથણું બનાવવાનું, ઓલું ગળ્યું બનાવી, ગળ્યું બનાવી.
ગાજરની શીરી હુકવી છે. ભાઈ આથણું કરવું હોય તો નખાય. હા
ગોળો કરીને.
હા,
તો જો ગાજરનું આથણું કરવાટું દેશી ગાજર આવી ગયા છે. આ ગાજર ને ઓલા ગાજરમાં ફરક શું આવે?
દેશી હોય ગળ્યા હોય અને ઓલા કેસરી આવે એ ગળ્યા ન આવે, એમના આવે.
અને ઓલા પાણીવાળા ઝાઝા હોય, આમાં પાણી ઓછું હોય કે આમાં વધારે હોય?
હા, એ તો પાણી નથી ખબર, પણ ગળ્યા હોય, આ દેશી હોય ને એમ.
તો ચાલો આપણે ગાજર શાખી લઈએ, ગીળા છે કે નહીં. આ બાજુ જો બપોરે મને એમ છે કઢી બનાવવાની છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું?
કઢી નથી કરવાની, શાક કરવાનું
તો
શાક કરવું છે.
છે.
હરગવાનું શાક.
હમ.
હમ.
તો એને કઈ રીતના ખાવું?
એ તો હબદાય એની ગ્રેવી હોય ને એ
હમ
કાંદા ટમેટાની ગ્રેવી.
રોટલી હારે ખાવાની હોય ને સિંગ હોય એ સુહી જવાની હોય એમ.
ચૂસવાની, હા.
એવું છે. તો ચાલો ભાઈ, આજે જો પહેલી વાર આપણી ઘરે બને છે કે બની ગયું છે કોઈ
હા,
એમ તો બનાવતા જ હોય પણ તને ખબર ન હોય.
વાર, તો મને ખબર નથી, પણ હરગવાનું શાક બનાવવામાં આવે છે. હરગવો ખાવામાં બહુ નરવો, એટલે હરગવાનું શાક બનાવે છે. ને એની આ મોદીએ કીધું હતું, આપણે બહુ વાર કહી દીધું હવે
મોદીએ કીધું.
હા,
બધા લોકોને.
એટલે જ બસ.
બીજું શું બનાવવાનું છે?
બીજું કઈ હાદી ખીચડી ને શાક, રોટલી.
ખાલી સાદી ખીચડી ને હરગવો. તો જો આપણે
હમ. અને આ અથાણું છે ને, આ ગાજરનું જ થાય કા મમ્મી? બીજા ગાજરનું ન થાય.
હમ
અથાણું કરવું હોય ને તો આ ગાજર સારું રે.
તો જો તમારે અથાણું કરવું હોય ને તો આ ગાજર લાવવું જોઈએ. અને આ બાજુ હવે બપોરનું આ લોકો જમવાની તૈયારી કરે છે, તે આપણે સવારનું દૂધ થોડુંક પી લઈ અને થોડુંક તરબૂચ ખાઈ લઈ. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ, ત્યારે રોહિત તૈયાર થઈ જાય પછી આપણે એની ન્યૂઝ. નાસ્તામાં સવારમાં આજે બનાના શેક પીવાનો છે. તો આ બાજુ સોનલ આપણો બનાના શેક બનાવશે. અને તમને લીલા કેળા આપણે લાવ્યા છીએ, અત્યારે દાબો નાખવા મૂક્યો છે. હવે એ પાકશે ને ત્યારે બતાવશું કે લીલા કેળા કેળા હારા આવે છે કે જે આ પીળા કેળા હારા આવે છે. તો જો આ બાજુ રોહિત નાસ્તો કરવા બેસી ગયો છે, એ ચા ફાફડી ખાય છે અને આપણે બનાના શેક પીવું અને પછી આપણે ન્યૂઝ લઈ. આ બાજુ આપણો બનાના શેક થઈ ગયો છે રેડી. ને આ વખતે આપણે જે પીળા કેળા હતા ને એનો શેક છે ને હવે જે આગલી વખતે જે શેક બનશે ને એ લીલા કેળાનો શેક બનશે. તો બધા લોકો અત્યારે લીલા કેળાનો દાબો બહુ નાખે છે, તો મમ્મીને પૂછવી ઉકરવા લીલા કેળાનો દાબો નાખે છે. હે મમ્મી?
એ બધા એમ કહે કે આ પકવેલા હોય ને કાર્બનથી હોય તો લીલા આપણે ઘેરે પકાવી ને એટલે વધારે સારા લાગે એમ કે છે બધા.
હમ તો કેટલા દીમાં પક પકવે પકાઈ જાય?
બે ત્રણ દિવસમાં પાકી જાય.
બે ત્રણ દીમાં પાકી જાય.
હા,
તો જો લીલા કેળા છે ને કિલો ઉપર મળે છે અને આ પીળા કેળા છે ને ડઝન ઉપર મળે. તો લીલા કેળા ત્રીસ થી ચાલીસ રૂપિયા કિલો મળે, અમારી બાજુ ત્રીસ રૂપિયા કિલો મળે છે. અને પીળા મમ્મી કેટલાના ડઝન છે અત્યારે?
એ તો વીસ ચાર આપે વીસ રૂપિયા ચાર.
વીસના ચાર તો મોંઘા થઈ ગયા લાગે અત્યારે.
હા, મોંઘા છે ને, ક્યાં પેલા જેમ થોડું છે.
હમણાં ક્યાંક આપણે જોયું હતું તો કેળા સસ્તા હતા, હવે ક્યાં
ના રે ના,
સસ્તા નથી
જોયું આઈડિયા નથી,
વીસના ચાર જ આપે.
ભાઈ.
તો મોંઘા થઈ ગયા એવું છે ને. તો કેળા મોંઘા છે અત્યારે. હવે લીંબુ મોંઘા થતા જાય, બસો બસો વીસ કિલો થઈ ગયા.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
પણ લીંબુની તો કાંઈ ઉપાધિ ન હોય, આપણે એક કિલો લીંબુ આખો ઉનાળો વહી જાય, ન વહી જાય બસો રૂપિયાના લીંબુ લઈ.
પછી આપણે શરબત તો વરિયાળીનું ને એનું કરીએ ને એટલે ઓછા જોઈએ એમ.
હા, એનું કરતા જ હોય એક કિલો લીંબુ, હા ઓછા જ હોય તો.
અને ખટાશ આપણે આમથી ઓછી ખાઈ, બહુ ખાટું નથી ખાતા એટલે ઓછા જોઈએ એમ.
હમ તો જો અમારે ખટાશ જોઈ ઓછી, તો ચાલો દૂધ પી લઈને પછી આપણે ન્યૂઝ. નાસ્તો આપણો થઈ ગયો છે ને, ચાલો હવે આપણે ન્યૂઝમાં હું આવ્યું છે ને રોહિતને પૂછ લઈ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં
ન્યૂઝમાં તો બધું અત્યારે ચૂંટણીનું છે, એટલે નકરું ચૂંટણીનું જ આવે છે કે ઓલો નેતા આમાં જોડાનો ને આમ જોડાનો તેમ જોડાનો.
બીજું? હમ તો રાજકારણીય માહોલ બહુ અત્યારે ગરમ છે, એટલે ઝાઝા તો ટ્રેન્ડિંગમાં એ જ હાલે.
હમ અને બીજું હમણાં વાતાવરણમાં થોડોક પલટો આવ્યો એવું લાગે છે. કાલે સાંજે પવન હતો, સવારે થોડુંક ઠંડી જેવું હતું ને અત્યારે પાછું ફૂલ ગરમી જેવું થઈ ગયું છે.
હમ હા, પવન સારો હતો, ગરમી બફારા જેવું થઈ ગયું છે.
એટલે ચાર પાંચ દીની આગાહી છે કે વરસાદ આવે છે, પણ હવે લાગતું નથી કંઈક, કારણ કે તડકો તો ફૂલ છે.
હમ ફૂલ છે. બે દિવસ તો હું સવારે ઉઠું ને એટલે વાદળછાયું વાતાવરણ હોય, એટલે આપને એમ થાય કે આખો દી આવું રહે. અને સાંજે તો કાલ સાંજે બહુ બધો પવન ઉડ્યો હતો, એટલે મજા આવી ગયા. તમને લાગે જ નહીં ઉનાળો હતો. અમે લોકો પુલે બેસવા ગયા હતા એટલે અમને આઈડિયા હોય. એટલે હવે જોઈ બીજી શું ન્યૂઝ છે.
બીજી ન્યૂઝમાં તો એવું છે કે બે દી પહેલા ખબર હોય તો વીઆર મોલમાં બોમ્બ મૂક્યો એવી અફવા આવી હતી.
આ અફવા આવી હતી. આ હા
મેલ આવ્યો તો એ લોકોને કે ભાઈ રમકડામાં ફિટ કરીને ઉડાડી દેવાનું.
હમ
તો એની તપાસ ચાલુ છે, હજી કોઈ પકડાણું નથી, બહાર આવ્યું નથી કાંઈ કે કોણે એ મેલ મોકલ્યો હતો એમ.
હમ હમ તો વીઆર મોલ ઉપરથી મને એક વાત યાદ આવી ગઈ કે વીઆર મોલમાં જો બોમ્બ લઈ જાય લઈ જાય એવી અફવા આવતી હોય ને, હવે આપણે ખાલી ઓલું પિક્ચર જોવા જાય ને તો વેફરના પડીકા કે માવો કે એવું કોઈ લોકો લઈને નથી જઈ શકતા, બરોબર છે?
આવો નથી આવતો.
અને આ લોકો બોમ્બ કેમ લઈને જઈ શકતા છે, તારું શું કેવું?
એ તો હવે આમાં કેમ ખબર, ક્યારેક ભૂલ થઈ જાય તો ચેકિંગ વાળાથી, એવું કઈ નથી, ગમે એ કાંઈક આડા વળવરું પાર્કિંગ
એવું છે. અગર બાકી તો મને એમ છે કે અત્યાર લગીમાં અમે કાંઈ પણ વસ્તુ લઈ જવાની ટ્રાય કરવી ને અંદર તો લઈ જવા દીધી નથી આપને. લઈ જવા દીધી છે?
લઈ જવા નથી દીધી.
હમ બીજું શું છે?
બીજું તો આમાં બહુ કઈ કાંઈ છે નહીં ખાસ.
ચીનનું કાંક હતું ને પેલા બંને,
એવું તો આમાં તો એક એક ન્યૂઝ હોય કે કહેવાની થોડી હોય, અમુક આપણને ન ખબર હોય એ વિશે આપણે બોલવું જરૂરી નથી.
એવું છે. જરૂરી નથી તો ભાઈ ઘણી ખરી ન્યૂઝમાં અમને આઈડિયા ન હોય પણ હમ
જે ન્યૂઝ પાકી હોય અને કામની હોય અને જાણકારી મળે એવી જ ન્યૂઝમાં પડવાનું, બહુ અટપટી ન્યૂઝમાં નહીં પડવાનું.
એવી જ ન્યૂઝ આપણે પડવાનું. હા,
એમાં પણ કાંઈક બોલાય જાય પાછું માફી માંગવાના વિડીયા બનાવડાવવાનું કે
આ બિના આમાં એવું છે પાછું કે ન્યૂઝ વાળા છે ને, ન્યૂઝ વાળાને ખબર ન હોય કે આ બન્યું હતું, ઘટના ક્યાંની હોય ને કારક કારક ક્યાંનું હું સાપે ને એ નક્કી ન હોય, હે ને?
હમ
તો ચાલો, આ હતી આપણી આજની ન્યૂઝ. અને હવે બપોરના જમવામાં તો તમને ખબર પડી ગઈ છે હરગવાનું શાક બનવાનું છે. તો આપણે એ આપણે ખાઈ તો લીધું છે, આપણે આઈડિયા નથી, પણ આપણે તમે હવે બતાવશું કે કેવું શાક બન્યું છે આજ બપોરે હરગવાનું અને કઈ રીતના એને ખાવાનું હોય છે. તો ચાલો હવે થોડું ઘણું કામ છે આપણે કામ કરીશું, કાલના વિડીયો એડિટ કરીશું અને પછી આપણે મળીશું તમને બપોરે જમવા ટાણે. અને આ એક વાત, આપણે જે લાઈવ શનિવારે આવવાનું છે એ હજી કોઈ લોકોએ કોમેન્ટ નથી કરી, તો કોમેન્ટ કરો એટલે મને ખબર પડે લાઈવ આવું કે ના આવવું. તો જેટલા લોકો કોમેન્ટ કરે એ ટાઈમે આપણે આવશું. તમે સાત આઠ વાગ્યા નવ વાગ્યાની જે કોમેન્ટ કરો એ ટાઈમે આપણે આવશું. ચાલો હવે મળીએ. ના વાગી ગયા છે એક ને આપણે લોકો જમવા માટે આવી ગયા છીએ. તો જમવામાં સલાડ છે, રોટલી છે અને ગ્રેવી વાળું સરગવાનું શાક. મમ્મી આપણે કારે બનાવ્યું નહોતું, તમે કહેતા હતા બનાવ્યું છે, પણ બનાવ્યું છે તો કુકરમાં બનાવ્યું છે, એટલે આપણે આ પહેલી વાર ખાઈએ છીએ. તો જો આ ગેરી ગ્રેવી વાળું સરગવાનું શાક છે, રોહિતે ખાધું, કેવું છે શાક? સારું લાગે? તો જો પપ્પાનું તો જમવાનું પૂરું થઈ ગયું ને આ બાજુ કાલનો થોડોક શ્રીખંડ વધ્યો છે અને બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા સરગવાનું શાક ગયા છે. બપોરના પાંચ ને આપણે લોકો આજે ઓફિસે જ નથી ગયા, કારણ કે ડોક દુખતી હતી એટલે સૂઈ ગયા છે. ડોકનું મને એમ છે ત્રણ ચાર દી થઈ ગયા છે, કેમ દુખતી છે કાંઈ ખબર નથી. જો તમને લોકોને ક્યારેક આવી દુખતી હોય તો કોમેન્ટ કરો તો અમને ખબર પડે કેમ દુખતી છે, કારણ કે આપણે અઠવાડિયું થઈ ગયું ને હવે આપણે જવું જોઈએ દવાખાને, એવું લાગે છે કે ડૉક્ટરને બતાવી દઈએ એટલે શું કહે છે. અને જો આજે ભૂખે બહુ લાગી છે તો આ બાજુ જો મમ્મી ચા બનાવે છે અને મમ્મી હુઈ ગયા તક જાગો છો?
ખાઈ લ્યો બીજું હું.
હા તો ખાઈ લઈને ઓલી બાજુ જો મમ્મીએ અથાણું બનાવવાનું છે એટલે આ ગાજરની કટકીઓ કરી નાખી છે અને આમાં તો દૂધ લાગે છે, આમાં બપોરનું હરગવાનું શાક છે. તો ચાલો હવે આપણે થોડોક ચા ને ફાફડી ખાઈ લઈ.
મગ પલાળેલા હતા ખાવેલા.
કેટલા હા મગ પલાળેલા હતા પણ સવારે હું ભૂલી ગયો. જો આપણે સવારે રોજ મગ પલાળેલા ખાવાનું ચાલુ કરવા હતા પણ ભૂલાઈ ગયા છે. ચાલો કાંઈ નહીં, અત્યારે પાછા મગ થોડા ખાઈ લેવું ને પછી ચા ને ફાફડી ખાઈ લેવું. તો ચા બને છે ને સોનલ ગઈ છે ક્લાસીસમાં, તો એ ક્યારે આવશે જોઈએ છે. ને આજે આપણે એક જગ્યાએ પાછું બહાર જમવા જવાનું છે, એટલે નાસ્તો કરીને પછી આપણે નીકળી જવું સીધા દવાખાને જવા. દવાખાને બતાવી દઈ હું કહે છે, કારણ કે ત્રણ ચાર દી થઈ ગયા એટલે બતાવવું પડશે, અગર તો હાલત તો એમ કારક કારક મને નથી દુખતી, કારક કારક ખુઈને ઊભો થવાનો એટલે બહુ દુખે છે. એટલે એનું કારણ હું આપણે કાંઈ સમજાતો નથી. જો અત્યારે મને એવું લાગે સારું થઈ ગયું, પણ નીચે ઉપર જો ને તો પાછું મને દુખે છે. તો કાંઈ નહીં, આપણે દવાખાને બતાવી આવશું અને પછી ડૉક્ટર શું કહે છે જોઈ. વાગવામાં થઈ ગયા છ અને આપણે દવાખાને બતાવીને આવી ગયા છીએ. અને દવાખાને બતાવ્યું તો ડૉક્ટરે તો એમ જ કીધું છે કે રક્તક થઈ ગઈ છે અને બે દિવસની દવા આપી છે. તો આપણે જોઈએ છીએ કેટલા દીમાં સારું થાય છે. તમને રક્તક થાય તો કેટલા દીમાં મટી જાય છે એ લોકો કોમેન્ટ કરજો. મારે જુઓ રવિવાર નહોતું એટલે આજે ગુરુવાર થઈ ગયો, એટલે ચાર પાંચ દી થઈ ગયા, હજી સારું નથી થયું, એટલે આપણે દવા લેવા જ આવી પડી. અને આ બાજુ જો સોનલ આવી ગઈ છે ક્લાસીસમાંથી, તો શું કરાયું ક્લાસીસ આજે?
કઈ નઈ, આજ બધું સમજાયું ને કાંક રમત રમાડી ને એવું બધું કરાવ્યું, યોગા ને એવું કરાવ્યું.
હમ અને આ ડ્રેસ કોનો પહેરે એવી છે એટલો બધો ખુલતો? હે,
ખુલતો જ પહેરે છે, ગરમીના ખુલતા કપડા જ પહેરે.
એવું છે, કોટનનો લાગે છે.
કોટન નો ખુલતો,
હા, એકદમ ઓલું શું કહેવાય આપણે ખાદી જેવું પહેરે ને, ખાદું એવું લાગે છે.
ખાદી કોટન છે.
તો હું હા, ગરમીનું આવું જ હોય તો શું છે બીજું બીજું શું કરાવ્યું આમ હરખું ડિટેલમાં કે કાંક?
હા, પણ આવું જ પહેરે ગરમીનું.
હે, હરખું ડિટેલમાં કાંઈ નહીં કે શોર્ટકટમાં પતાવવા વાળી વાત છે, ડિટેલમાં કહેતો આઈડિયા આવે.
ડિટેલમાં કઈ નહીં ગયા ને. ડિટેલમાં તમને કરો ને તો તમારે બે કલાક વહી જાય.
હા, બે કલાક નહીં પણ આપણે બે મિનિટનું તો કે.
કાંઈ નહીં, જાય ગયા ને તે પેલા પ્રાર્થના કરાવી.
હમ
પ્રાર્થના એક બે મિનિટની હોય, પછી પ્રાર્થના કરીને પછી રમત રમાડી.
હમ
એ કલ એટલે પોઝી કાંક બબે ટીમ બનાવે, એક ટીમને પોઝિટિવ બોલવાનું, બીજી સામે ટીમ બને નેગેટિવ બોલવાનું.
હમ હેની રમત રમાડી? હમ નેગેટિવ.
એ રીતે બધા અક્ષર આપી ઉપરથી નેગેટિવ એ રીતે કરવાનું.
હમ
એકને ગુજરાતી ને ઇંગ્લિશ, ગુજરાતી ભાષા ને અંગ્રેજી ભાષા કરી એનું સામે સામે નેગેટિવ બોલવાનું.
હમ
એકબીજાને આમ આપણે પાસું આમ પાસું નહીં પડવાનું એમ, એને આપણે પૂગી જવાનું.
હા, પૂગી જવાનું.
અને એકને મોબાઈલ, આ એ રીતે આવ્યું હતું, મોબાઈલનો યુઝ કરવાનો કે નહીં કરવાનો, એની નેગેટિવ આવી હતી.
હમ હમ
એ કલાક રમાડી. પછી એક ઓલો જે ચક્રનું તો નહોતું તમને બધું નહોતું કહેતી, એ ચક્ર વિશે એકને સમજાવ્યું ને પછી પ્રાર્થના કરાવી ને યોગા કરાવી, પછી પૂરું થઈ ગયું.
હમ તો જો આવું બધું કરાવ્યું તો આ નેગેટિવ વાળી ગેમ તો આપણે રમવી જોઈએ. માનો કે મોબાઈલ છે તો મોબાઈલનો યુઝ કરાય, તો સામે એમ બોલતા છે કે મોબાઈલનો યુઝ ના કરવો જોઈએ ને એવું બધું હશે.
બાળક માટે, બાળકને મોબાઈલનો યુઝ કરવાનો કે નહીં કરવાનો એમ એ રીતે એની માટે યોગ્ય કહેવાય કે પોઝિટિવ કહેવાય કે નેગેટિવ કહેવાય, એ રીતે બધું કહેવાનું એમ.
હમ તો ઘણા કે કરવાનું ને એમ. હમ હવે એ તો રમત આપને ખબર ન હોય, ત્યાં હતા નહીં એટલે. તો ચાલો હવે આજના માટે બસ એટલું છે. હવે અમારે જવાનું છે, કેટલા વાગે? આપણે સાતક વાગે નીકળશું કે સાડા છ વાગે જવાનું છે જમવા.
સાડા છ એ નીકળવાનું.
ત્રણ દીધા એક ધારું જમવાનું હાલે છે, આ છેલ્લો દિવસ છે, પછી જોઈએ છે હજી કે જમવાનું આવે નહીં તો સારું. તો ચાલો હવે થોડી વાર પછી તમને મળ્યા છે સાડા છ ને આપણે લોકોને જમવા જવાનું છે. તો આ બાજુ જો સોનલ થઈ ગઈ છે રેડી જવા માટે, જવું છે ને? તો જો સાડા સાડા છ નું કીધું છે એટલે સાડા છ આપણે નીકળી જઈએ છીએ.
હા, સાડા છ નું કે છે, ચાલે.
તો આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને લોકોને આ વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વીડિયો નથી આવતો ત્યાં સુધી આ વીડિયો એન્જોય કરો. બાય.